કિરણ અને એની વાઈફ એ બંને આરોપી ત્યાં સફાઈ કામદાર તરીકે નોકરી કરતા હતા જે આ સામાન મેહુલ દ્વારા ચોરી કરવામાં આવે એ કોઈ પૈકીનો કેટલોક મુદ્દામાં આ લોકો સંજયને આપેલો હતો અને મેહુલ મુખ્ય આરોપી તરીકે મેહુલ છે ચોરી કરનાર તરીકે એના દ્વારા મેક્સિમમ ચોરી કરેલો મુદ્દામાં નિકાલ કરવા માટે થઈને રોનક સુભાષચંદ્ર ઝાને આપવામાં આવ્યો ચોરીનો પ્લાન કોણે કરેલો પૂજારી કે રોનક પૂજારી રાડો યોજાયા ગર્યા છે તે બરોબર કે જે સુજો ધરો દરેકનો રોજ હું છે નામ શું છે અને કઈ વિષય આખો આ જોરે કા બરાતે અંતમ 11 10 2025 ના રોજ ઓલરેડી કોલ થયો જ છે આ પાલિકોની જે વિસ્તારમાં આવે શ્રી લક્ષ્મી વર્ત જૈન દેરાસન સેક્રેટરી શ્રી હે ફરિયાત દોનારજી જે ફરિયાતમાં અધિકત એ રીતે હતી કે જે નિરાસર છે એમાં છેલ્લા 15 વર્ષથી પૂજારી તરીકે કામ કરતા દેહુલભાઈ રાઠોડ અને એ દેરાસરમાં સાફ સફાઈનું કામ કરતા દંપતીએ દેરાસરના જે મૂર્તિઓ છે એ મૂર્તિ પર ઘરેણાં તેમજ મૂર્તિના આંગી અને કુંડક મળીને ચાંદીના જે ઓર્નામેન્ટ્સ હતા એના લગભગ એક કરોડ ચોસઠ લાખની ચોરી કરેલી એ બાબતની ફરિયાદ નોંધાવતા પાલિ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર થયો હતો પાલી પોલીસ સ્ટેશનમાં પ્રથમ તપાસએ પાલીનાઓ સંભાળેલી હતી જેમાં નામજોગ ફરિયાદ દાખલ થતાં પ્રથમ આરોપી બેન શ્રી પુરી ઉર્ફે હેતલબેનની ભટકાયત કરવામાં આવી હતી ત્યારબાદ આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ શ્રી પોલીસ કમિશનર અમદાવાદ નાઓએ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદને સોંપતા જે તપાસ નિધિ પટેલ સંભાળેલી હતી એ તપાસના કામ અમારી ટીમોએ

રોનક સુભચ શાહ નામોની અટકાયત કરેલી છે સૌ પ્રથમ હકીકત એવી રીતેની હતી કે આ સદત જૈન દેરાસરમાં બે હજાર ભગવાનની જે મૂર્તિઓ છે એની પાછળની દિવાલમાં કેટલીક જીવાત લાગી જતા ભગવાનની જે ઘરેણા અને આંગી આંગી એટલે કે જે રીતે એક કોટ બનાવવામાં આવે છે જે જૂના જમાનામાં ભખ્તર તરીકે ઓળખાતું હતું એવી ભગવાનની આંગી બનાવવામાં આવેલી હતી એ બે હતી જે સાત સાત કિલોની હતી અને મોગટ તથા અન્ય ઘરેણા હતા જે ઉતારી લેવામાં આવેલા હતા અને એ મંદિરના જ નીચે બેઝમેન્ટમાં આવેલા ભોયરામાં પૂજારી હસ્તકની જેની ચાવી પૂજારી પાસે રહેતી હતી એ ત્યાં મૂકવામાં આવતા હતા જરૂર પડે ત્યારે મંદિરના શણગાર થાય તે વખતે પૂજારીને આ કામ સોંપવામાં આવતું હતું અને પૂજારી જરૂરિયાત મુજબના ઘરેણા લાવીને ભગવાન ચડાવશે આ રીતેની પ્રક્રિયા થતી હતી પરંતુ જે દિવસે ફરિયાદી દ્વારા તપાસ કરવામાં આવી એટલે ફરિયાદ દાખલ થઈને બે દિવસ પહેલાં ફરિયાદી દ્વારા ત્યાં તપાસ કરવામાં આવી તો એવા ઘરેણા ત્યાં જણાયેલા નહીં જેથી આ લોકોએ પોલીસને બોલાવી અને પ્રથમ સીસીટીવી ચેક કરવામાં આવેલા સીસીટીવી ચેક કરતાં ત્યાં આગળ મેહુલભાઈ પોતે સીસીટીવી જ્યાંથી ઓપરેટ થાય છે એનું ઇલેક્ટ્રિક સ્વીચ અમુક સમય દરમિયાન બંધ કરતા જણાયેલા અને કેટલાક સમયગાળો છૂટી ગયા બાદ ફરીથી એ સીસીટીવી સ્વીચ ચાલુ કરતાં જણાયેલું હોય જેથી મેહુલભાઈ પર પ્રથમ શંકા કરી જે આધારે ફરિયાદીએ પોલીસને આ બધી હકીકત જણાવતા પોલીસે પછી મેહુલભાઈની તપાસ કરતા વડીયેલી દ્વારા એવું જાહેર કરવામાં આવું કે વેહુલભાઈ નવ તારીખથી ભાગી ગયા છે અને જે દંપતી છે એ દંપતી આ લક્ષ્મીવર્ધક દેરાસરની કમિટીના હસ્તકૃત મકાન છે જે દેરાસરની પાછળના ભાગ્યા ગયેલું છે ત્યાં જ ભાડેથી રહેતા હતા અને એ દંપતી પણ બે દિવસ અગાઉથી જ ગુમ થઈ ગયો હતો જેથી પ્રથમ શંકા આ દંપતી અને પૂજારીઓ પર ગયેલી અને પૂજારી પોતે સીસીટીવીમાં કંઈક લઈ જતા જણાયેલો હોય જેથી એ શંકાને વધારે આધાર મળેલો જે આધારે નામજો ફરિયાદ દાખલ થઈ અમારી ટીમ દ્વારા રાલીડી પોલીસ સ્ટેશને અટક કરેલી આરોપીને સંભાળતા તેના ઇન્ટરોગેશનમાં કિરણભાઈ અને સંજયભાઈનો રોલ પ્રસ્થાપિત થતાં અમારા દ્વારા બંનેની અટક કરવામાં આવેલી તેમની પાસેથી બોલેરો પિકઅપ ગાડી અને ઉપરાંતનો ચાંદીનો જે કટર દ્વારા કટ કરીને રાખવામાં આવેલ એ કબજે કરવામાં આવે એ દરમિયાન આરોપી બેહુલ દ્વારા કબૂલાત કરવામાં આવેલી હતી કે સદર મુદ્દાપણમાં જે પણ નિકાલ કરવાનો હોય તે ત્યાં સ્થાનિક વેપારી છે રોનક સુબોધચંદ્ર શાહ તેઓને આપતા હતા રમત સુબોધચંદ્ર શાહ ચાંદીના વેપાર સાથે સંકળાયેલા હોય જેથી તેઓ પોતે આ ચાંદીના ઘરેણાં જે કટ કરીને મેહુલ દ્વારા આપવામાં આવતા હતા એ લઈ જઈને સરાફ બજારમાં ગાળવા માટે આપી દેતા હતા જે ગાડીને એની જે ચાંદીની પાટ બને એ પાટ પોતે લઈ લેતા હતા અને લઈને એને પહેલાં રોકડ સ્વરૂપમાં ફેરવણી કરી દેતા હતા પછી એ રોકડ સ્વરૂપમાં ફેરવાઈ જાય ત્યારબાદ નવી પાટો ખરીદીને પોતાની પાસે રાખી લીધો જે અમારા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવી છે કિલોગ્રામ કિલોગ્રામ ચાંદી કિંમત ઓગણપચાસ લાખ રોકડ રકમ ઓગણસી હજાર ચાર મોબાઈલ ચાલીસ હજાર બોલેરો પિકઅપ ગાડી પાંચ લાખ રૂપિયા મળી કુલ બોતેર લાખ સત્યાસી હજાર નામ શું મુદ્દામાં કબજે કરવા છે